એટલે આ રીતના આપણા અનેક અનેક પ્રશ્નો છે, જે કંઈ પણ હોય તે અમારા સુધી પહોંચે એવું તમે અમને પહોંચાડજો. વિદ્યાર્થીઓના કોઈ પ્રશ્નો હોય, ખેડૂતોના કોઈ પ્રશ્નો હોય, મહિલાઓના કોઈ પ્રશ્નો હોય, તમામે તમામ વસ્તુ અમારા સુધી પહોંચાડજો. આજે અમે આ મંડપ બાંધીને, આ સ્ટેજ બનાવીને થોડી આપણે બધા સાથે બેસીને જમીએ, એ કોઈ ચૂંટણી માટે નથી કે મત આપજો એના માટે નથી. તમારે શું રજૂઆતો છે સાંભળવા માટે અમે આવ્યા છે. દર અઠવાડિયાના દર સોમવારે આવી એક એક મિટિંગ અમે સાગબારા તાલુકામાં કરવાના છે. દર અઠવાડિયાના દર ગુરુવારે ડેડિયાપાડાના આવા એક એક ગામમાં અમે બેસવાના છે. ત્યાં જ લોકોનું જે પણ પ્રશ્નો અમારી સમક્ષ આવે, અમે બીજા દિવસે અધિકારીઓ સાથે બેસીને એનું નિરાકરણ આવે એ પ્રયાસો અમે કરવાના છે. આજે કે આ વર્ષે કોઈ પણ જાતની ચૂંટણી નથી. ચૂંટણી જ્યારે પણ આવશે ત્યારે ચૂંટણી આવશે તો ઉમેદવારો પણ તમારે જ અમને નક્કી કરીને આપવાના છે. આપણામાં ચૈતરભાઈ જ બધું લડે એવું પણ નથી, આ તાલુકા પંચાયત લડે કે આ જિલ્લા પંચાયત લડે એવું પણ નથી. આવનારી જ્યારે પણ ચૂંટણીઓ આવશે ઉમેદવારો પણ તમારા લોકો એ જ નક્કી કરવાના છે. એ તાલુકાનો ઉમેદવાર હોય, જિલ્લા સીટનો ઉમેદવાર હોય, આવનારી વિધાનસભાનો ઉમેદવાર હોય કે આવનારી લોકસભાનો ઉમેદવાર હોય, આપણે બધાની સહમતિથી જ ઉમેદવારો નક્કી કરવાના છે. એટલે એ તો ચૂંટણી આવશે ત્યારે આપણે નક્કી કરીશું, પણ આજે તો આપણા લોકોની શું સમસ્યાઓ છે, શું કરવા જેવું છે, કયો પ્રશ્નો લોકહિતમાં તાત્કાલિક નિરાકરણ લાવવા જેવો છે, એના માટે આપણે મીટિંગ રાખી છે. તમારામાંથી જેને પણ જે પણ રજૂઆતો કરવાની હોય અમારા સુધી પહોંચાડજો. જ્યારે પણ તમારા કોઈના સામાજિક પ્રસંગો હોય, કોઈ સુખના પ્રસંગો હોય, દુઃખના પ્રસંગો હોય, તે પણ અમને જણાવજો. કોઈનું પોલીસ સ્ટેશનનું કામ હોય, જીઈબીનું કામ હોય, જંગલ ખાતાનું કામ હોય, માર્ગ અને મકાન વિભાગનું કામ હોય, તલાટીનું કામ હોય, મામલતદારનું કામ હોય, ટીડીઓનું કામ હોય, જે પણ કામ હોય તે અમારા સુધી પહોંચાડજો. એના માટે જ આજે તમારી વચ્ચે અમે આવ્યા છે. અને ફરી એકવાર ટૂંકા જ ગાળામાં તમને બધાને કીધું કે અમે ત્યાં સંકલનની બેઠક રાખવા માટે આવીએ છીએ અને ટૂંક જ ગાળામાં તમામ ગામના વડીલો, યુવાનો, માતા બહેનો, સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, પૂર્વ સરપંચો, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને તમામ પદાધિકારીઓ ટૂંક જ ગાળામાં બધા પોતાનો સમય કાઢીને અહીંયા ઉપસ્થિત થયા છો, ત્યારે બધાનો આપણા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજનો આ કાર્યક્રમમાં અમે અહીંયા કલાક બેઠા છે, જે પણ કોઈની કોઈ રજૂઆત હોય અમારા સુધી પહોંચાડજો, એનો સત્વરે નિરાકરણ આવે એ પ્રયાસ અમે કરીશું. આપ સૌ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે સૌનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
હે? હા, કયું ગામ?
મોવી.
મોવી ને? હા, મોવીના આગેવાન કોણ આવ્યું છે? ગયા વર્ષે બે બોર કર્યા તો આ ફળિયામાં કેમ બાકી છે ભાઈ?
બાકી છે અમારે.
મોવી વાળા આપણા કોઈ આગેવાન આવ્યા છે કે વિજયભાઈ?
એ આવ્યો ને.
ગિરધરભાઈ.
ગિરધરભાઈ, મોવીમાં આ વડીલનું પીવાના પાણીની તકલીફ છે, લખી લેમ છું મેં.
હા સાહેબ.
હા કે હા, ચેક કરાવવું પડશે કે. હા
સર, આ બધું પેલું ડેમનું પાણી આવે ને તો ખેતર બધું ધોવાઈ જશે, એટલે સંરક્ષણ ધોરણની જરૂર.
હા, કયા ડેમનું પાણી આવે છે?
આ કાકડિયામાં.
કાકડિયાંબા ડેમનું. ફુગારાનું ભરાય તે પાણી આવે છે.
હા સર, આમ સીધું પાણી આવે ને ખાડીનું, એટલે ખેતર બધું ડૂબી નાખે છે.
હા હા, સર્વે નંબરમાં છે ને,
હા સર.
પાર્સિંગ નક્કી ને
હા સર.
એવું. હાર હાર,
પૂછી લો. દાદા, નામ લેજો.
કુબડાવાડી કે તમારે
હા, કુડાવાળી છે. નામ લેજો. નામ લખી દે. નામ લેખા.
લખાય તો અહીંયા લખી લે છું.
અહીંયા લખાવી દો, લા સાહેબને લખાવી દો.
જગન વજી.
કેટલા મીટર છે આ? લગભગ તો પચાસ એક મીટર હે, પચાસ મીટર હે હે ને?
કોતો લાંબો કોતો લાંબી આઈ.
પચીસ લંબી
ખાસે એક અડધો એક એમ હતું.
પચાસ એક મીટર હે એવું લાગે છે આના પરથી. આટલેથી હા, મેન વેણ પર બનાવી દેલા એટલે ડાયવર્ટ થઈ જાય.
અડધો.
પેલા કાકાને બોલાવી લે મોઈવાડ
દાદા કઈ કે મોઈ વાલા આજ લો.
તો નામ લખ લખ.
હા, નામ લખાવી લે.
ના આખા હતા દાદા
જગન વજી.
કેટલા ફલિયામાં આવે છે?
અહીંયા છેલ્લે છે હો કઈ કે
જગન
કેટલી વેલે? ઈ વેલે તી વેલે ઈ વેલ જાતી
જગનભાઈ
વજી.
જતા જ કા મોકળાઈ વેલ નહીં જતા.
વજિયા
આપણે વેલે અંદાજ હો પાંચ હોત તો ફીરું હે.
ના મોકળાની વેલ જવું લાગે.
હા, મોકળે વેલે છેલ્લે છે.
તા મોબાઈલ નંબર બી ચાલે કા તમારો?
હા,
મોબાઈલ નંબર લીને હલો ચાલે.
નંબર હે કે નહીં ચાલે?
તું લખી દે.
આનો નંબર લખી
હો ચાલે હમા.
હવે એટલે નંબર એટલે કદાચ તી જાજી ના.
સારું કાકા, લખી લીધો. હા કાકા, લઈ લે.
હા દાદા, હો કઈ કે તે લખી દે તો હું
હું
નો પ્રોબ્લેમ है.
હા
મધુભાઈ અંબે હતી જગલે મગન है અને ટેડુભાઈ ત્યાં મોતીરામ
તો નંબર આપે હતી જાય.
ઉમરદાનું છે ને?
હા,
રહેવાનું અમારે ત્યાં.
બરાબર.
પડી રહેવાનું.
આમાં છે ને તમારે અપીલ કરવી પડશે આ નામ સુધારવા માટે.
અપીલ કરી
અપીલ પ્રાંતમાં અપીલ કરવી પડશે. હા, એટલે પ્રાંતમાં અપીલ કરશો ને તો પ્રાંતમાંથી નામ સુધરશે. તમારે પ્રાંત ઉમરપાડા લાગે છે.
આપું ના તે તું ગયા મામા
હમ આ નામ સુધારવા માટે અપીલ કરવું પડશે. આ વકીલને જ કહો છો. તમે કર્યા છે ને, બે ત્રણ તારીખોમાં બોલાવશે તમને ને પછી બધાની સહમતિ લઈને પછી નામ સુધરી સુધારી આપશે. હા કે એની એ જ પ્રોસેસ છે
કઈ જવાબ કઈ જવાબ દે તો
બી જાય કે કે પેન તો
ને. આ તો તમારે છ મહિના વર્ષમાં થઈ જ જાય.
કઈ નહીં
પેન
એફિડેવિટ માગે ને બધાની સહમતિ માગે ને સાચા જ છે તમારે છે ને, બધા પુરાવા માગે ને નામ સુધરી જાય. પ્રાંતમાં અપીલ કરવી પડે. એવું તો એ વકીલને કેવું ને કાના વકીલ છે
માંડવી નસે કે
એમને પૂછી લો, પછી એ નહીં કરવાના હોય તો કોઈ બીજા વકીલ અહીંના કોઈ વકીલને હોપી દો, કેમ કે આ તો વકીલનું કામ છે.
સ્થાનિક જ આપણા ત્યાંથી જ શોધો ને ડેડિયાપાડા હા, ઉમરપાડા સ્થાનિક આ તારીખ માની આવે
પ્રાંતમાં અપીલ કરીને સુધરી જાય છે. પેલા કાચી એન્ટ્રી પડે મહિના સુધી, પછી તમારા પાકું નામ ચડી જાય.
ઉમરપાડા.
હા, ત્યાંથી જ લોકલ એક વકીલ કરો, એના થ્રુ જ તમારે ચડી જાય.
આપણે કાગલા બીજો વકીલ બીજો વકીલ આપો હોદી
હા
એક દોજે ફોન કે નહીં ઉઠે કે નંબર.
હા.
હા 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 બરાબર
જવાબ આપેલા છે તો બી અમે ગાંધીનગર ત્રણ ચાર વાર જઈ આવ્યા, કુંવરજી બાવળિયા સાહેબને બે વાર લેટર આપી આવ્યા.
બરાબર બરાબર.
અહીંયા ઓફિસમાં કોઈ મોકલે તો
હા હા હા
કચેરીમાંથી ઊંધો ઊંધો જવાબ આગળ મોકલી દે.
હમ
અમારું
આ ત્રણસો ચોરાણું છે, પણ અમે બેતાલીસ અસરગ્રસ્ત જે જમીન ગુમાવેલી છે એ લોકો અલગ નીકળેલા છે, બીજા તો બાકીના તે સાઈડમાં જ હતા.
બરાબર. હા.
એ લોકોએ જવાબ આપેલો કે અમે પાછા લેશું એમ.